શ્રીમદ સદ્ગુણશાલિનમ ચિદે ચિદે વ્યાપ્તમ ચ દિવ્યાકૃતિમ જીવે સાક્ષરમુક્તકોટિસુખદમ નૈકાવતારાધિપમ જ્ઞેયમ શ્રી પુરુષોત્તમં મુનિવરૈ વેદાદિકીર્ત્યં વિભુમ તન્મૂલાક્ષરયુક્તમેવ સહજાનંદમ ચ વંદે સદા। શ્રી swaminarayan ભગવાનની જય, aksharpurushottam મહારાજની જય, ગુણાતીતાનંદ સ્વામી મહારાજની જય, ભગતજી મહારાજની જય, શાસ્ત્રીજી મહારાજની જય, yogijimaharajની જય, pramukhswamimaharajની જય। જાણું શું? જળ ચૈતન્ય વિવેક, દેહને આત્મા. આ જો આટલું જાણે એંસી ટકા તો કામ ઉકલી ગયું. બધા શાસ્ત્રનો સાર જ આ છે. હા, નો દાય સેલ્ફ. જાણું છું જળને ચેતન વિવેક. આપણે આ જળને ચેતન માની બેઠા. કોઈ કે તમે કોણ? આ લઠ્ઠો, આ નોયા. હા, જો ઘણી વાર નથી કહેતા મારું ઘર, મારું ઘરનો શું થયું? તમે માલિક, તમે ઘર નથી, બરાબર? મારા કપડાં, મારા બૂટ, મારી સાયકલ, તો તમે સાયકલ છો, બૂટ છો, કપડાં છો. તે મારું શરીર, શરીરના માલિક, શરીર ક્યાંય થઈ ગયા? દિવસમાં કેટલી વાર બોલીએ મારું શરીર, મારું શરીર દુખે છે, મારું શરીર આમ, મારું શરીર આમ. તો મારું જબ વાપરો છો, પોઝેસ્ડ એન્ડ પોઝેસર, બે રિલેશન ઊભા થાય. પોઝેસ્ડ એટલે શરીર, પોઝેસર એટલે આત્મા. હા, તમે જ્યારે કહો છો મારું શરીર, તો શરીરના માલિક છો, શરીર નથી તમે. બીજું કાંઈ પણ હશો શરીર તો નથી જ તમે. એટલે એ આટલું જો જાણી, બધા શાસ્ત્રો સંતો આટલું જ કહે છે. એમ બીઈ, બેચલર ઓફ એન્જિનિયર, બરાબર? તો હવે અમે શબ્દ બે જ છે, બી ને ઈ, અને ગાભા કાઢી નાખે. રાતના બબે વાગ્યા સુધી નાઇટ લેમ્પ બારીને આમ ભૂકા નીકળી જાય છે. હા, તારે બી ઈ મળે. એમ જળ ચૈતન્ય વિવેક, આમાં દેહ ને આત્મા. શું દેહ ને આત્મા? ખાલી બોલો છો. કોઈ ગારો દે તો ગૌતમ બુદ્ધને એક જણે ગાળો દીધી બરાબરની, ઊભા જ રહ્યા. પછી ઓલો થાક્યો ને, પછી ગૌતમ બુદ્ધ કે તે મને ગાળ દીધી, મેં લીધી નથી, ત્યારે હું તમને આપું આ. તમે કહો નથી જોઈતું, તમે શું કહો? તો પાસે જ રાખો કે નહીં. ઓલા ગાળો દીધી, બુદ્ધ કે મેં લીધી જ નથી. આપણે લઈ લઈએ છીએ, તકલીફ આ થાય છે. કેમ લો છો? આ જળ, આ શરીર પોતે તમે મને આ આ હું એટલે ગાળો લઈ લો છો. હા, આત્મા માનો તો એની ગાળો એને મુબારક પાછી. હા, તો જે આ જળ ચેતન વિવેક જણે ઘણા પ્રોબ્લેમ આપણા ઓછા થઈ જાય. દસની કે હજારની નોટ હોય, અહીં કેટલી નોટ હોય છે? મોટા મોટી નોટ હજાર છે, હજારની નોટ હોય તો માન આ હજારની નોટ છે, માન કેવું પડે છે જ. તો માનો કે ના માનો, છે જ. હા, તમારા માના ના માનાથી મટી જતું નથી. મને એક યુવક કે મારા બધા ગપ્પા છે, આ આત્મા આત્મા બધી કંઈ છે જ નહીં. તો શું છે? આ બેટરીની અંદર સેલ હોય ને, બે ટોર્ચની અંદર સેલ હોય ને, સેલ કેટલા મહિનો મહિનો બે મહિનો ચાલે, છ મહિનો ચાલે, પછી ઉડી જાય એટલે ફેંકી દઈએ. એમાં તમે જેને આત્મા કહો છો ને એ સેલ છે. મને આવું સમજાવે છે. તારી લોજિક પણ તો તારી વાત સાચી છે, દેખાય છે એવું. મેં કહા મારા ઘરની વાત નથી, આ શાસ્ત્રો સંતો અનુભવી એ લોકો વાત કરે છે. પછી તોય માન્યો નહીં. કોઈ હાર્ટ છે, હાર્ટ છે ને, લીવર છે, કિડની છે, હા બધું જ છે. તો મેં કે તારા પોતાના હાર્ટની બે વાક્ય બોલ, બીજાના હાર્ટની જવા દે, તારા પોતાના હાર્ટની બે વાક્ય બોલ. આમ કર્યું. મેં કે તારા પોતાના માલિકીની હાર્ટ છે તોય તને બે લીટી આવડતી તો આત્મા શું વાત ખબર પડે? તો એનાથી ડીપ ડાઉન છે આ. બોલો ને, તો અંદર આપણે કેટલા શું શું જાણો છો એના વખતે? આટલું ડીટું જાણો છો તો આત્મા મન તો એનાથી આગળ છે. એ ખોટા ધમાલ ના કરે. મેં કહી ચલ, તો જેવું છે. એટલે આત્માની વાત સાચી છે આ. હા, ત્યાં વૈજ્ઞાનિકો પુરવાર કરતા હોય, હવે એ લોકોએ બધું આવ્યા છે આના ઉપર તો. હા, એટલે આપણે આ જો ગઈકાલે પ્રિન્સ ચાર્લ્સની વાત કરી હતી, the most urgent need, એટલે સાતસો ભેજા તોડ છે નાસ્તિકના સરદારો, એની અગર વાત કરે છે. The most urgent need જો નીડ નહીં, અર્જન્ટ નીડ નહીં, most urgent need for a western man, eastern man નહીં, આપણા માટે નહીં, is to rediscover, already discovered, સંશોધન થઈ ચૂક્યું છે, પણ રીડિસ્કવર તમે પોતા માટે, without which there can never be hope, a meaning to existence. તમે સુખી થવા માટે ગમે એટલું કરો ને તો એ નહીં થાવ આત્માની વાત સમજ્યા વગર. There is no meaning to existence. જે નરસિંહભાઈ વાત કરી એ વાત કરે છે, પ્રિન્સિપાલ સાતસો ભેજા તોડ્યા એફઆરસીપીઝને. હા, જો ત્યાં સુધી વાત પહોંચી ગઈ છે ને હજી હજુ આપણે અહીંયા લઠ્ઠા કૂટીએ છીએ. એટલે વાત તો સાચી છે, અંતે સાચી જ નીકળવાની છે. સાચું છે ને ગમેલું તો કે નાશ ન પામે, દબાઈ જાય, પણ પછી સંજોગો આવે એટલે બહાર નીકળે. એમ સૂર્ય છે, વાદળા ગમે એટલા ઢાંકે પણ તો ને વરસાદ પડે ને વાદળા ખસી જાય, સૂર્ય દેખાય. સત્ય છે ઢંકાઈ જાય, નાશ ના પામે. હા, તો આ તો પરમ સત્ય છે, સત્ય નહીં પરમ સત્ય. આ બ્રહ્માંડનો નાશ થાય, ઉત્પન્ન થાય અને આપણે અનંત જન્મ લે પણ આત્મા નાશ ન થાય. અવિનાશી, અજર, અમર, આ બધું લખ્યું છે એના માટે. એના બધા ગુણ. શરીર છે નાશવંત છે, ક્ષણિક છે, તુચ્છ છે, એની સામે આ વિશેષણ છે. એટલે આત્માને એના આપણે આખું અક્ષર આ જ છે, બીજું કાંઈ નહીં. આત્મા પરમાત્મા, આત્મારૂપ થવાનું, પછી પરમાત્માને ધારવાના. આત્મા થાય એટલે પરમાત્મા આવી જ જાય અંદર. ત્યાં દેહ રૂપે પ્રાકૃત ભક્તિ કે પ્રાકૃત ભક્ત કહેવાય. દેહરૂપ જે પોતાને માનીને ભક્તિ કરે ને, એટલે આપણે ઓલા ઓલી કક્ષામાં. તો સ્વામી આ વાત કહે કે જાણું શું, આટલું જ, આખી દુનિયા બધું જાણે, આ ના આવ્યું કાંઈ જાણ્યું નથી, આટલું જ જાણવાનું છે. દેહને આત્મા, જળ ચેતન વિવેક, બધું જાણ્યું પણ આ ના કોઈ અર્થ નથી. એ ચક્રાવાન ફેરાને માથાકૂટનો પાર નહીં બધી. બધું જાણતું તો વધારે તમે ડૂબો, વધારે તમે દુઃખી થાઓ, એવું છે. અને આ વાત જણાય ને આત્મા, શરીરના આત્માની પતી ગઈ વાત, બધા પ્રોબ્લેમ ઉકલી ગયા. અત્યારે આપણે બોલીએ છીએ, જાણ્યું નથી, બોલીએ. જે નાના બાળકને શીખવાડી દઈએ, કરોડ બોલો, કરોડ, કરોડ શિલિંગ, કરોડ લો. હવે એને ખબર છે કરોડ એટલે શું? હા, ભૂકા નીકળી જાય. લખો કેટલા મેળા કરોડમાં, એકડા ઉપર કેટલા મેળા? એ જ આવડતું કમાવા ક્યારે, કમાવા પછી સાચવવા ક્યારે? જો એટલે આત્મા બોલી ગયા એટલે આત્મા નહીં થયો હતો, ગાવા નીકળી જાય. પણ એકવાર પ્રાપ્ત આત્મા સ્થિતિ પ્રાપ્ત થઈ ને પછી એના કોઈ વસ્તુ નથી. એટલે મહારાજ સ્વામી યોગી આપા કહે જાણવું શું? બીજું બધું જે અત્યારે બધું જાણે છે ને, કાંઈ કામમાં આવું નથી. તો આપ જે કંઈ જાણે કાંઈ બધું દેહને લગતું છે. મર્યા એટલે પતી ગયું બધું, એને ભેગા. જો આ સત્સંગની વાત કેવી છે, મહારાજ શું આ સત્સંગ ક્યારે મળ્યો છે? અનંત જન્મના સંસ્કાર. ધારો કે અત્યારે તમે છઠ્ઠી ચોપડીમાં છો, આ જન્મે તમે ડૉક્ટર છો, એન્જિનિયર છો, મરી ગયા પછી બીજે જન્મે ડૉક્ટર તરીકે જન્મો, એન્જિનિયર તરીકે ના, ભાઈ એકડે એકથી શરૂ કરવું પડે. બાલ મંદિર જવું પડે, પાછું કેજી ને સિનિયર કેજી ને પછી હાઈસ્કૂલ ને કોલેજ ને બધું માથા. આ જ્ઞાન નાશ ના પામે. અત્યારે તમે જ્યાં અટક્યા છો ને, આ સત્સંગ, આ આત્મા સંબંધી જ્ઞાન, એ બીજે જન્મે ત્યાંથી શરૂ થાય. હા, અને એમ કરતાં કરતાં બધા યોગી બાપા કહેતા કે દર જન્મે આપણે એક એક રૂપિયો બચાવ્યો હોત તો કેટલા ઢગલા થાય કે નહીં. નથી રહેતા એ, પણ આત્મસંબંધી જ્ઞાન રહેશે. દર જન્મે તો એક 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 ટકો કરતા હતા. અને આજે આપણે બેઠા છે ને, એ આપણા અનંત જન્મના સંસ્કાર છે. છેલ્લાના બીજા વસ્તુમાં મારે વાત કરી છે, આ આપણે બેઠા છે ને એમ નથી, અનંત જન્મના સંસ્કાર એ ઉત્પન્ન થયા અને એને લીધે આપણને આ સત્સંગનો જોગ થયો. પછી એમાં બીજા થોકડે થોકડા પુણ્ય જોઈએ, તારા ઓળખાયા મળ્યા તો સત્સંગમાં આવી ચડ્યો, ભૂલે ભટકે પછી જતો રહે, પણ ઓળખાય ને ટકે. તે બીજા થોકડા જોઈએ, આટલી થોકડી આ સત્સંગ મળ્યો, પછી આટલા થોકડા અને ઓળખવા માટે જોઈએ. તો જો આપણે કેટલી આગળ બેઠા છે, કેટલા આગળ આવી ગયા છે. લોકની દ્રષ્ટિએ ભલે કોઈ ગણતી ના હોય. આ નાથ ભગતને એકથી દસ ગણતા નહોતું આવડતું, એક ત્રણ પાંચ સાત આવું બોલે. પણ મારા શું કહે છે, ઓલો દીવાનજી મૂરખ છે, ત્રણ સ્ટેટની દીવાનગીરી કરતો હતો, ત્રણ સ્ટેટની દીવાનગીરી, ત્રણ એટલે એ લોકો પૈસા નહોતા, પણ એટલો બાહોશ હતો, ત્રણ ત્રણ સ્ટેટની દીવાનગીરી આમ આમ એક જગ્યાએ બેઠા બેઠા ચલાવી શકતો હતો. તો મારે કંઈ મૂરખ છે. નાથ ભગતને એકથી દસ ગણા, મારે કંઈ બુદ્ધિવાળા છે.
જો એટલે એમની દ્રષ્ટિએ બુદ્ધિવાળાનું મૂર્ખ બધું આવું છે. મેં પંચાવન ત્રીજા વાત કરી કે જે અવગુણ લે છે એ મૂર્ખ છે. લો, અવગુણ એ મૂર્ખ કહે છે. અને આપણે તો ગમે આપણે તો આમ છિદ્ર આવું શોધી કાઢીએ એમ, હમ હું ઓળખું છું એને, ધૂર ઓળખે છે. આત્મા છે, આમનો સંબંધ છે, એ ઓળખાણ કહેવાય. આપણે તો એને દોષથી ઓળખીએ, હા આવો છે, આમ છે, તેમ છે, મૂર્ખ છે, મૂર્ખાઈ છે, ઓળખાણ નથી. ઓળખાણ તો આ કે કોનો સંબંધ થયો છે એને, અને કેટલા પૂર્ણ સંસ્કાર થયા, સત્સંગ જોગ થયો, એ ઓળખાણ છે. બાકી ઓળખાણ નથી. અને એવી ઓળખાણ તો દાસના દાસ થવાય. અને આપણે જે રીતે ઓળખીએ એમાં બાપના બાપ થઈએ છીએ આપણે. ઓલો આવો ને ઓલો, આપણે બાદ બાકી કરીને ઓળખીએ છીએ. બાદ બાકી આટલા ગુણ, આટલા અવગુણ, આટલા ગુણ, એ બધું બાજુ મૂકો, સંબંધનો મહિમા પકડો. સંબંધ કેવો છે, કોનો છે, હા એ જોતા એ આપણે જાણ્યું કહેવાય. એટલે આવી રીતે જળ ચેતન વિવેક. પછી મૂકવું શું? બોલો, satsang. મરી ગયા, આટલી રૈયાની સભા ભરી, આ કે દેશકાળ સુધરતા નથી. આ મને લાગે કાંઈ બધું આ ગપ્પે ગપ લાગે બધું. આ આ બધા ચડાઈ માર્યા છે પ્રમુખ સાહેબને, બનાવી દીધા આવું બધું. ઘણા એક બે મહાત્મા મોટા આવું માનતા જ હોય છે. હા, એ બાપાને પાંચ જણ મળીને ચડાવી દીધા છે અને આ બધા એમની સાથે બધા પછી આ રીતે પૂજા છે કરે છે. એ ચડાઈ ચડતા છે એંસી અઠ્યાસી વર્ષ થયા. હા, ચડાવતું જો ચડાયેલું કામમાં નથી આવતું. કેટલું કેટલો ધક્કો જાય, ક્યાં પોલ ઉઘાડ્યા રહે જ નહીં. એક રાજા હતો ને, એ કહે કે આપણે એક બધા છે આપણી કમિટીમાં, એક મૂર્ખ લઈ આવો. ના, એક ગુરુ જોઈએ આપણે રાજમાં, એક ગુરુ જોઈએ. આમ બધા છે, ગુરુ લઈ આવો. દીવાન જતો હતો, પછી એટલે જો કે માણસ છે ને, હલો ભરવાડ, એ કે તારે ગુરુ થવું છે? ના ના, કે એ બધું ના થાય, મારે નાવા ધોવા ના ફાવે.
ગુરુ બધું કરવું પડે ને બધું. તારે કાંઈ નહીં કરવાનું કે કે મને આવડે નહીં કઈ બોલતા શાસ્ત્ર, તારે મૌન જ રાખવાનું, બધી વાગે હું કરી દઈશ. પકડી લાયા અને સમાચાર આપ્યા કે બહુ મોટા ગુરુ આવ્યા છે, મૌન રાખે છે કેટલા વર્ષોથી. પછી નગર યાત્રા નીકળીને બધું ધામધૂમ કરી અને ગુરુ બેસી ગયા. પછી ઓલા બકરા ઘેટા નીકળ્યા, ઓલા અંદર પેલી ચટપટ ચડી, બોલે તક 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 ભ્ર. બોલો દીવાન તો આમ કરે, ખબરદાર ને તારું મારું બહેનું આવી બનશે. પણ કેટલું સાચું બધું રવાય ને તક તક ભ્ર બોલી ગયું. રાજા એ ક્યાં હુઆ? તો ગુરુજી આપણા મહા બહુ મોટા ભાગ વર્ષોથી મૌન હતું, આ તોડ્યો આજે. બોલો કેટલા નથી પણ શું બોલ્યો શું કે તક આવી છે, તક આવી છે, તક. હા, આ ગુરુને ઓળખી લો, નહીં તો નહીં ઓળખો તો ભૂર થઈ જશે. દીવાનભાઈ એટલે આવું બધું ચાલતું હશે, એ વાત નથી આ ભાઈ. મૂકવું શું? બોલો શું? સત્સંગ? સત્સંગ નહીં ભાઈ, સત્સંગ મૂકવાની વાત નથી. આપણા પંચ વિષય, દેહાભિમાન અને અવરો પક્ષ, આ મૂકવાનું છે. તો આ તો ત્રણે બરાબર પકડી રાખે, સત્સંગ મૂકી દઈએ છીએ. અરે પટેલની વાત કહી હતી ને, લો પગ ધોઈને આવીશ, આવું છે. ફૈબા જો મહારાજ બત્રીસ વખત ગયા, એમને સામેથી મહારાજ જતા, આમણ તો નહીં, સામેથી ત્રણ ત્રણ ચાર ચાર દિવસ રહે મહારાજ. અને મહારાજે ફૈબા નામ પાડેલું, વિચાર કરો. પણ પછી એકવાર મહારાજ ગામમાં ફરતા ત્યાં આ ફૈબાના વહુને જોયા. મારે કે તમે ક્યાંથી? ત્યાં નથી. કે મહારાજ મને કાઢી મૂકી છે. મેં કેમ? બસ કે હું તો માફી માગવા તૈયાર છું, મોઢામાં ઘાસનું તણ, પણ એ માનતા નથી, એ માફ કરતા જ નથી. ના કે ચાલો હવે સમાધાન કરી. મહારાજ નહીં માને તમારું, મારું નહીં માને? હા કે તમે તો મહારાજ ક્યાંય ફરતા, હું તો ભેગી રહું છું, બધું ખબર છે. ના મારે કે ના, એવું ના બને, માને જ, આપણું માનશે. મારે સાથે લીધા વહુને, પછી ભાગો રાયને એમના વહુ કે મારે મને અહીં મૂકીને પહેલાં તમે વ્યવસ્થા કરી આવો, મને જોશે ને ભડકશે ભેંસની જેમ. હા, જોશે ત્યાં જ ભડકશે. મારે કે સારું. મહારાજ ગયા અને ત્યાં બધું પછી બધું પેલી ધામધૂમ થાય ને એકદમ અચાનક બાપા તો એ તો બધું ધામધૂમ, નગર યાત્રા બધું કાઢી, વરઘોડો કાઢ્યો, પછી અહીં આધણ મુકાયા, જમવાનું બધું. અને ત્યાં મહારાજ કહે કે ભાઈ બા એક વાત કરી છે. હા ભાઈ, એક વાત શું, બે વાત કરો. કે ના, એ તો બરાબર, પણ આ વાત એક આજ્ઞા પારશો. મેં કઈ દિવસ તમે કહ્યું મેં નથી પારી આજ્ઞા, આટલા વખતથી તમે આજ્ઞા તમે કોમ પારો છો ને આજ્ઞા, તો આ એક આજ્ઞા તો હું બોલો ને, બોલતા કેમ નથી? હા કે ખરેખર પાળશો? હો કે અરે ફૈબા કે મહારાજ તમે બોલો તો ખરા. મહારાજ બોલ્યા તમારા બહુ આટલું બોલ્યા ને બાકી ફિલ્મની ગેપ બધું પૂરી દીધું. એટલે આપણે વાક્ય બોલે છે ને અંદર એ બે શબ્દ ખાલી રાખે, આપણે ભરવાના હોય. તો હજુ મહારાજે હજુ પૂરો વાક્ય બોલાય ત્યાં તો કે મહારાજ નહીં બને, તમારા વહુ એટલું પણ નહીં બને મહારાજે. લો આવું મારે કે કેમ નહીં, એ માફી માગે. હા કે ના મારે એ તમે એમાં ના પડો, ત્યાં જ્ઞાનની વાત કરો. મેં કહા જ્ઞાનની જ વાત છે આ, ભગવાનના ચરિત્ર, ભગવાન વચન બધું જ્ઞાન જ છે બધું. હા એ નહીં વાત બધું. મારે કે અમને કેવા જાણો છો? મારે કે આખું ઉપાસના પુસ્તક ઠાલી લીધું, સર્વોપરી અવતાર અવતાર આમ તેમ બધું. મારે કે આટલું કરો ને. ના મહારાજ એ તો રહેવા દો ને, એમાં એ તો અમે કૂટી લઈશું. ના કે ના, તમે આ સમાધાન કરો, આ કરું. ના માન્યા, પકડી રાખ્યું. મારે કે અમે નહીં જમીએ, જતા રહીશું. માં તમે ભગવાન છો, ચાહે શું કરો, લીલા કરો ને પીરા કરો. લા આ જો જ્ઞાન કેવા જ્ઞાની કેવા હોય છે, ભગવાનને જ્ઞાન આપે. તમે તો ભગવાન છો, ચાહે ચરિત્ર કરો, અમારે તો દીવભાવ રાખવાનો. માં ના જ નીકળી ગયા. તો એમને મનમાં ના થયું. એ જો મહારાજ એટલે થયું શું, ભગવાને જતા કર્યા અને સ્વભાવને પકડી રાખ્યો. શું કરવાનું હતું? ભગવાને રાખવાનું, સ્વભાવને જતા કર્યા, તો એ ઊંધું થયું. ભગવાને જવા દીધા અને હટ પકડી રાખી. એટલે એવું ના થાય. જો મૂકવું શું, હવે મહારાજ કહે ને આ મૂકો, દેહાયમાન, આપણા સ્વભાવ, આ બધા મૂકવાનું છે, ભગવાન રાખવાનું છે. એટલે ઓલા બધા લઠ્ઠા રાખી મૂકે, હવે બધા પથરા ઢેફા બધું, અને કેરી જતી કરી છે. આવું થાય.
એટલે પંચ વિષય, જે આ આપણને જન્મ કારણ પંચ વિષય છે. એટલે એમાં એટલે જો કંઈક તો ખાવું નહીં એવું નથી કંઈ, પંચ વિષય મૂકવા એટલે આપણા નિયમ બહાર નહીં. બધું મારે પ્રથમના આઠમામાં વાત કરી છે કે મર્યાદાને ઓલંગીને આ વિષય ભોગવવા નહીં. જો દવા હોય છે ને બધી, એમાં ઉપર પોઈઝન લખેલું હોય છે ગોરી ઉપર. જો ડોઝની બહાર જાય તો પોઈઝન છે, ડોઝની અંદર હોય તો અમૃત છે. હા, માં એક સંતે મતલબ માથું દુખતું હતું તો ડૉક્ટરે ગોરી આપી, સવારે બપોર સાંજે લેવાની. તો પહેલે દિવસે બરાબર લીધી, બીજે દિવસે ભૂલી ગયા બપોરની ગોરી, તે દિવસે ત્રણેય ગોરી સાથે લઈ લીધી. અને જે માથું ચડ્યું ને ઉતરવાને બદલે ડૉક્ટર આ કહ્યું મારી ગોળી તો પાંચ હજાર માણસે ઉતરી છે માથું, આવું કંઈક ગડબડ લાગે. કે રીતે ત્રણે સાથે લીધી કે ભાઈ ભૂલી જવાય આ થાય તો તો પોઈઝન થઈ ગયું. એક એક સવારે બપોર સાંજે લીધું તો એ અમૃત હોત. તો જે આવું છે એટલે એક તો મર્યાદા, જે વિષય આપણે આ તમે એકાદશી કરો છો બરાબર, પહેલાં તો નિર્જરા કરે, નિર્જરા ના ફાવે તો લિક્વિડ, લિક્વિડ ના ફાવે તો ફરાર, પછી ફરાર એટલે પછી પાંચ ટાઈમ કિલો કિલો ઝાપટ હોય એટલે છૂટ આપી, પણ આપણે તો ભૂકા જ કાઢી નાખે, ફરી આવે જ નહીં એકાદશી, દર્શન ના દે. અગિયાર રસ, અગિયાર પ્રકારના રસ, હા એવું નહીં, એ આપણને છૂટ આપી કે આમ તો નિર્જરા કરે, ના ફાવે તો આમ એમ કરતાં કરતા કરતા પછી તમે પછી હદ બહાર જતા રહો એ નહીં. એટલે વિષયમાં એક તો એ બ્રેક મારી. હવે ચાતુર્માસ પંદર આ સંયમ જ છે ને બધું. પછી એમાંય ભક્ષ્ય ભક્ષ્ય જાણવું, જબ માંસાહાર ના કરાય આપણે કોઈ પણ સંજોગોમાં ગમે રીતે. અને જો એકાદશી દિવસે જરાક પણ ફરારને બદલે ઓલું આવી ગયું, માંસાહાર થઈ ગયો. હા, આવું બધું. એટલે મર્યાદાને ઉલ્લંઘન ના જવું. જો રસ્તા ઉપર ગાડી હાંકવા ના પાડે છે પણ લિમિટ મૂકે છે કે નહીં, સેવન્ટી કે એમ એચ, સેવન્ટી કિલોમીટરથી વધારે નહીં. પછી બેન્ડ આવે, આ આવે, તે આવે, લાલ લાઇટ આવે, બધું પાલન કરવું જોઈએ ને. એટલે પંચ વિષય આપણે આજ્ઞા નિયમમાં સંયમ આપણે એમની અંદર રહીને ભોગવવા, ના ભોગાયું નથી. તમે તમારી સાધુ સાધુની રીતે, તમે તમારી રીતે, પણ પંચે મૂકવા ટૂંકમાં. એટલે આજ્ઞામાં રહીએ તો પંચે મુકાય. હા, અને એ બંધનકારી ના થાય.